Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. રેલવે સ્ટેશન વિસ્તારમાં ત્રણ મંદિરો તોડવા પહોંચેલો મહાનગરપાલિકાનો કાફલો, અગ્રણીઓ સાથે વાટાઘાટ બાદ તોડફોડ રખાયેલી મુલતવી. કાગદીવાડ વિસ્તારના પે એન્ડ યુઝ શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય. વિમાન દુર્ઘટનામાં દિવંગત પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાસુમન થયેલા અર્પણ. રોડ કોન્ટ્રાક્ટરની નવી ટેક્નોલોજી, કાદવ કીચડમાં બનાવાયેલો ડામર રોડ. નવસારીમાં રેલવે સ્ટેશન રિક્ષા સ્ટેન્ડ પાસે આવેલ મંદિરો ડિમોલિશન કરવા મહાનગરપાલિકાના અધિકારીઓ પહોંચ્યા, પરંતુ મહાનગરપાલિકાની ટીમ મંદિર તોડ્યા વિના જ પરત ફરી હતી. નવસારી મહાનગરપાલિકા દ્વારા જાહેર માર્ગો ઉપરના મંદિરો અને ધાર્મિક સ્થળોને દૂર કરવાની નોટિસ ફટકારવામાં આવી હતી. શહેરના રેલવે સ્ટેશન વિસ્તારના પૂર્વ બાજુએ આવેલા રિક્ષા સ્ટેન્ડ પાસે બે ધાર્મિક સ્થળો આવેલા છે. અહીં રિક્ષા ચાલકો દ્વારા જાહેર માર્ગ ઉપર ધાર્મિક મંદિરો સ્થાપિત કરી વર્ષોથી પૂજા અર્ચના થાય છે. એક તરફ હનુમાનજી મંદિર અને સાંઈબાબાનું મંદિર નિર્માણ કરેલ છે. આ જાહેર માર્ગ ઉપર વર્ષો પહેલા સિટી બસ ડેપો હતો. સમયાંતરે સિટી બસ બંધ થઈ જતા આ જાહેર રસ્તા ઉપર કેટલાક લોકો દ્વારા નાનકડા મંદિરો બનાવી કબજો કરવામાં આવ્યો હતો. અહીં પ્રતિદિન અન્ન ક્ષેત્ર પણ ધમધમે છે. રેલવે સ્ટેશનના પૂર્વ બાજુના રિક્ષા સ્ટેન્ડના રિક્ષા ચાલકો દ્વારા આ ધાર્મિક સ્થાનોમાં પૂજા અર્ચના સહિતના કાર્યક્રમો પણ આયોજિત થતા આવેલા છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા આ બંને ધાર્મિક સ્થાનોને તોડી પાડવા બાબતની નોટિસો આપવામાં આવી હતી. નોટિસોનો જવાબ નહીં મળતા અને નોટિસની મુદ્દત પૂર્ણ થતાં જ બુધવારે વહેલી સવારે મહાનગરપાલિકાની ટીમ બંને મંદિરો તોડી પાડવા માટે પહોંચી હતી. મહાનગરપાલિકાના બાંધકામ વિભાગના કર્મચારીઓ, ટાઉન પ્લાનિંગ ઓફિસરો તેમજ ડેપ્યુટી કમિશનર ગૌરાંગ વાસાણી સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા, પરંતુ મંદિરને લઈને રિક્ષા ચાલકોનું મોટું લોકટોળું એકત્રિત થઈ ગયું હતું અને ધાર્મિક સ્થાનોના ડિમોલિશન અટકાવવાના પ્રયત્નો કર્યા હતા.
ધાર્મિક સ્થાનકો તૂટવાથી લાગણીઓ દુભાતી હોવાથી અધિકારીઓને મંદિરો નહીં તોડવાની વિનંતીઓ કરી હતી. નવસારી મહાનગરપાલિકાના અધિકારીઓ પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે પહોંચ્યા હતા. મંદિરો તોડી પાડવાના ઈરાદે પહોંચેલા અધિકારીઓ અને મંદિરના પૂજારી, રિક્ષા ચાલકો વચ્ચે વાટોઘાટો થયો હતો. મંદિર તોડવાના મુદ્દે વાદવિવાદ વધુ વકરતા D Y S P S K Rai, town P I, પ્રાંત અધિકારી જનમ ઠાકર સહિતના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા અને વાદવિવાદનો અંત લાવવાનો પ્રયત્ન કર્યો હતો. અંતે મુખ્ય આગેવાનો મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી પાસે પહોંચ્યા હતા. કમિશનર દેવ ચૌધરીએ મંદિર તોડવા મુદ્દે અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરી, ત્યારબાદ સ્વૈચ્છિક રીતે મંદિરો તોડી પાડવાની વાતો કરી વાદવિવાદનો અંત આવ્યો હતો.
અમે વર્ષોથી, આજે પચાસ વર્ષથી અમારા જૂનું મંદિર છે. લોકોની એટલી આસ્થા છે કે જ્યારે બી ટ્રેનમાંથી ઉતરે ત્યારે અહીંથી જ પૂજા કરીને જાય. આજે પચાસ વર્ષ થઈ ગયા. સાહેબ આજે આવ્યા, કાલે આવ્યા, મહાનગરપાલિકા કાલે બની. વિકાસ કરો, એના વિકાસ માટે ના નથી, પણ વિકાસ મંદિર પર, આ તો કેવી કેવો વિકાસ? મંદિર પર વિકાસ કરવાના આ લોકો, મંદિર પર વિકાસ કરવાના, એવું ચાલશે નહીં. અમને વૈકલ્પિક જગ્યા, મંદિર હટાવવા માટે વૈકલ્પિક જગ્યા નવસારી સ્ટેશન વિસ્તારમાં ગમે ત્યાં એણે ત્રણ મંદિર સાથે પાંચ ફૂટની કે દસ ફૂટની જગ્યા આપવી પડશે, તો અમે મંદિર હટાવશું. નહીં તો એ લોકોના પ્રમાણે એ લોકો અમારા પર બુલડોઝર ચલાવવો હોય કે ગમે તે ચલાવે ચલાવી લે, અમને પોલીસમાં નાખવા હોય તો નાખે. અમારે એમ બી અમારે પચાસ થઈ જ ગયેલી છે, કાલે મહિના કે આજે મહિના, કંઈક અમારે કંઈ ફરક પડવાનો છે નથી. ડિમોલેશન માટે એ જ વાત કરી કે ભાઈ તમે આજ કાલે હટાવી લો, કે અમે પોલીસ સ્ટાફને આ સ્ટાફને બધો મંગાવી લીધા છે. હું મંગાવી લો, અમને કોઈ વાંધો નહીં, મંગાવી લો. અમારા પચાસ વર્ષ જૂનું મંદિર છે, તમે મંદિર પર જો મોટું આ બુલડોઝર ચડાવો ને તો ગામમાં બધી બહુ એપાર્ટમેન્ટો છે ને બધું બહુ બધું છે, તો ત્યાં પહેલાં જઈને ડિમોલેશન કરો ને પછી મંદિર પર આવો. આખો ટાવર ટાવર લીગ ટાવર પાસે બિન લીગલી છે, ત્યાં પૂરું કરો, માર્કેટમાં પૂરું કરો. માર્કેટમાં બબ્બે કલાકે પબ્લિક જઈ શકે, માર્કેટ પાસે એટલી જગ્યા નહીં મળે. જે મહાનગરપાલિકા, નગરપાલિકાના હંબે જ એટલી મોટી જગ્યા નથી કે ત્યાં એ લોકો કંઈ કરી શકે.
સાહેબ સાથે એવી રીતે વાત થઈ કે રાકેશભાઈ, તમે મને લેખિતમાં આપો કે અઠ્ઠાવીસ તારીખે અમે સ્વેચ્છાએ ત્યાંથી બધું હટાવી દઈશું, એવી વાત થઈ છે અત્યારે.
એટલે સ્વેચ્છાએ કોણે હટાવવાનું? તમારે હટાવવાનું છે?
તમારે એટલે અમે બધા સાથે મળીને મંદિરના જે કરતા હરતા છે, અઠ્ઠાવીસ તારીખ સુધીનો ટાઈમ આપ્યો છે.
અચ્છા, આમાં
રથયાત્રા પતશે એના બીજે દિવસે બધું ત્યાંથી હટાવી દેવાનું છે.
હાલમાં છે કઈ, હાલમાં શું પરિસ્થિતિ? હાલમાં ત્યાં પબ્લિક છે તેને શું કરશો?
પબ્લિક છે તો અમે ત્યાં જઈએ છીએ અને બધાને સમજાવીએ છીએ અને ત્યાંથી બધાને છૂટ છૂટા કરીએ છીએ, પોતપોતાની ઘરે જાય.
નવસારી મહાનગરપાલિકાના પે એન્ડ યુઝ શૌચાલયોમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. મહિલાઓ અને વૃદ્ધોને પારાવાર મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે.
નવસારી શહેરના ટેકનિકલ સ્કૂલની સામે આવેલ કાગદીવાડમાં મહાનગરપાલિકા દ્વારા પે એન્ડ યુઝ શૌચાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ નિયમિત સાફ સફાઈ નહીં થતાં અસહ્ય ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. કાગદીવાડ વિસ્તારના કેટલાક ઘરોમાં શૌચાલય ઉપલબ્ધ નથી, જેથી આ વિસ્તારના લોકો મહાનગરપાલિકાના પે એન્ડ યુઝ શૌચાલયનો ઉપયોગ કરે છે. પરંતુ આ જાહેર શૌચાલયમાં પાણી નથી અને નિયમિત સાફ સફાઈ નહીં થતાં ગંદકી પ્રસરી છે. પે એન્ડ યુઝ શૌચાલયના જે કોન્ટ્રાક્ટર છે તેના માણસો નિયમિત સફાઈ કરતા નથી, જેથી સ્થાનિકો આ શૌચાલયનો ઉપયોગ કરી શકતા નથી. સરકાર દ્વારા ઘર ઘર શૌચાલયો નિર્માણ કરવામાં આવ્યા હોવાના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ કાગદીવાડ વિસ્તારમાં શૌચાલયો નથી, જેથી મહિલાઓ જાહેર શૌચાલયનો ઉપયોગ કરવા મજબૂર બની છે.
हमें शौचालय में जाते, इधर पानी भी नहीं आता, कुछ भी नहीं आता, गंदगी दुनिया भर की रहती, धोने वाले भी नहीं आते ना, इधर कोई चीज़ की सवाल भी नहीं ना कुछ भी नहीं। इधर सब बच्चे भी संडास वंडास को आते तो इधर पानी भी नहीं, कुछ भी नहीं है। हमारे तरफ पानी की वो उसकी संडास की डेनिस नहीं है। आप लोग कुछ भी करो, आप आते के बोल कर जाएंगे बोल कर जाएंगे, पर कुछ करते नहीं तुम लोग। संडास में किसी को बैठा धोने वाले को किसको भी।
तो आगे फरियाद बरियाद की थी?
मम्मी हाँ, हम तीन तीन चार चार बार गए, बोलते आएंगे आएंगे, कोई नहीं आता इधर। पानी की भी एक दिन पानी आएगा, चार दिन पानी नहीं आता। इतने गंदे पानी करेंगे। देखो अभी भी जाके देखो, पैर रखने के लिए जगह नहीं है। छोटे छोटे बच्चे हमारे तरफ, डेनिस नहीं, कुछ नहीं, वो नहीं जाएंगे, हमारी फरियाद कोई नहीं सुनता उधर।
નવસારી જિલ્લા ભાજપ દ્વારા સ્વર્ગીય વિજય રૂપાણીજી તથા સર્વે દિવ્ય આત્માઓને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી દિવંગતની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં બસો એકતાલીસ યાત્રીઓ અને બીજે મેડિકલ કોલેજના ડોક્ટરો અને વિદ્યાર્થીઓ સહિત બસો બોતેર વ્યક્તિઓના કરુણ મોત થયા હતા. આ વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના વરિષ્ઠ આગેવાન વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું હતું. નવસારી જિલ્લા ભાજપ દ્વારા બુધવારે એસએસ અગ્રવાલ કોલેજના હોલમાં પ્રાર્થના સભાનું આયોજન થયું હતું. બારમી જૂન વિમાન દુર્ઘટનામાં દિવંગત થયેલ તમામ યાત્રીઓ અને મેડિકલ કોલેજના ડોક્ટર અને વિદ્યાર્થીઓને શ્રદ્ધાસુમન અર્પણ થયા હતા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ દુર્ઘટનામાં દેવલોક પામ્યા, તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભૂરાલાલ શાહ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ સહિતના અગ્રણીઓએ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. દિવંગત આત્માઓને શાંતિ મળે તે માટે શાંતિ પ્રાર્થના કરવામાં આવી હતી. નવસારી જિલ્લા અને શહેરના તમામ અગ્રણીઓ પ્રાર્થના સભામાં જોડાયા હતા અને શાંતિ પ્રાર્થના કરી હતી.
ગત બાર તારીખે જે દુર્ભાગ્યપૂર્ણ ઘટના ઘટી અને અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જે બસો બોતેર જેટલા વ્યક્તિઓના જે મરણ થયા, એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજી પણ એ દુર્ઘટનામાં મરણ પામેલ છે. એના અનુલક્ષીને એ સૌ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે નવસારી ખાતે આજે આ શ્રદ્ધાંજલિ સભાનું આયોજન થયું હતું. વિજયભાઈ રૂપાણીજી એ સંઘના કાર્યકર્તાથી માંડીને રાજકોટ મહાનગરના કોર્પોરેટરથી માંડીને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રીથી માંડીને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખથી માંડીને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જેમણે આ ગુજરાતની પ્રજાની સેવા કરી છે એવા ગુજરાતના પનોતા પુત્ર વિજયભાઈ રૂપાણીની રૂપાણીજીને પણ હું શ્રદ્ધાંજલિ આપું છું. આ સૌ મૃતાત્માઓને પરમા પરમ કૃપાળુ પરમાત્મા મોક્ષ આપે, એમને સદગતિ આપે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. અને આ સૌ મૃતાત્માઓના કુટુંબીજનોને આ વજ્રઘાત સહન કરવાની પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે એ જ પ્રાર્થના કરું છું.
બારમી જૂનના દિવસે ગુજરાત માટે ખૂબ દુઃખદાયક દિવસ હતો. બારમી જૂને અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ થોડીક ક્ષણોમાં દુર્ઘટના ઘટી અને પ્લેન ક્રેશ થયો. આ પ્લેનની અંદર લગભગ બસો બેતાળીસ જેટલા પ્રવાસીઓ હતા, એમાં બસો એકતાળીસ લોકો જેટલા મૃત્યુ પામ્યા અને કમનસીબે આ પ્રવાસીઓમાં એક ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ એક ફ્લાઇટમાં હતા. કમનસીબે એમનું પણ મૃત્યુ થયું. એના અંતર્ગત આજે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી એક શોક સભાનો અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આજે વિજયભાઈ અને બીજા જે બસો બોતેર જેટલા પ્રવાસીઓ હતા એની પુણ્ય આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને પુષ્પાંજલિ પણ કરી.
નવસારીના રોડ કોન્ટ્રાક્ટર પ્રજાના રૂપિયા પાણીમાં વેડફી રહ્યા છે. વરસાદમાં કાદવ પાણીમાં ડામર રસ્તો બનાવી ધાનાણી નામના કોન્ટ્રાક્ટરે નવી જ ટેકનોલોજી વિકસાવી તે પ્રકારની રમૂજી ચર્ચાઓ શહેરમાં થઈ રહી છે. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ મોટી ચોવીસી ગામમાં જાહેર માર્ગ બનાવવાના વરસતા વરસાદમાં પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરીનો વિડીયો વહેતો થતાં આવા માર્ગ ચોમાસામાં ટકી શકશે ખરા તે બાબતે સોશિયલ મીડિયામાં પાલિકાની કામગીરી ઉપર સવાલ ઉઠ્યા છે. નવસારી મહાનગરપાલિકા વિસ્તારના મોટી ચોવીસી ગામે વરસતા વરસાદમાં માર્ગ બનાવવાની કામગીરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વહેતો થતાં લોકોએ પાલિકાની માર્ગ બનાવવાની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા છે. આ બાબતે વિડીયોની ખરાઈ કરતા બે દિવસ જૂનો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. સ્થાનિકોએ પણ પાલિકાની વરસાદી માહોલમાં કોન્ટ્રાક્ટર દ્વારા જાહેર માર્ગની કામગીરી બાબતે વીડિયો ઉતારી વહેતો કર્યો હતો, જેને સોશિયલ મીડિયામાં પણ લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. રેલવે સ્ટેશન વિસ્તારમાં ત્રણ મંદિરો તોડવા પહોંચેલો મહાનગરપાલિકાનો કાફલો, અગ્રણીઓ સાથે વાટાઘાટ બાદ તોડફોડ રખાયેલી મુલતવી. કાગદીવાડ વિસ્તારના પે એન્ડ યુઝ શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય. વિમાન દુર્ઘટનામાં દિવંગત પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાસુમન થયેલા અર્પણ. રોડ કોન્ટ્રાક્ટરની નવી ટેક્નોલોજી, કાદવ કીચડમાં બનાવાયેલો ડામર રોડ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.